બાંગ્લાદેશની જેમ થાઈલેન્ડના રાજકારણમાં પણ ભૂકંપ જોવા મળ્યો છે, કેમ કે થાઈલેન્ડની સુપ્રીમ કોર્ટે બુધવારે નૈતિક મૂલ્યોના ઉલ્લંઘનના આરોપસર વડાપ્રધાન શ્રેથા થવિસિનને પદ પરથી હટાવ્યા છે. કોર્ટે એક સપ્તાહ પહેલા મુખ્ય વિપક્ષી પાર્ટીનું વિસર્જન કરવાનો આદેશ આપ્યો. આ બે ઘટનાક્રમ બાદ થાઈલેન્ડના રાજકારણમાં હડકંપ મચી ગયો છે. પીએમ શ્રેથાએ એમની કેબિનેટમાં એક એવા સભ્યની નિમણૂકનો સમાવેશ કર્યો, એક કોર્ટે અધિકારીને કથિત રીતે લાંચ આપવાના પ્રયાસમાં જેલમાં બંધ હતો, ત્યારે શ્રેથા થવિસિનના આ પગલાંને નૈતિકતા ઉલ્લંઘન તરીકે માનતા બંધારણીય અદાલતે તેને દોષી ઠેરાવી અને વડાપ્રધાન પદ પરથી હટાવી દીધા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.